મહીસાગર જિલ્લાના વીરપુર એપીએમસી ખાતે વીરપુરના વેપારીઓની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. મિટિંગમાં વીરપુર મામલતદાર, ડીટીઓ, પીઆઈ, વીરપુર સરપંચ, તલાટી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા ઉપસ્થિત વેપારીઓ પાસેથી ગંદકી ન થાય તે માટે જરૂરી સહાય સૂચવો લેવા આવ્યા હતા. વીરપુર પંચાયત દ્વારા કચરા પેટીમાં જ કચરો નાખવા વેપારીઓને સૂચના આપવામાં આવી અને જે કોઈ વેપારી ગંદકી કરતા પકડાય તો દંડ તેમજ કાયદેસરના પગલાં લેવામાં આવે તેવું પણ જણાવવામાં આવ્યું. વીરપુર પંચાયત દ્વારા સાંજ અને સવાર આમ દિવસમાં બે વખત કચરો લેવા માટે વ્યવસ્થા કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું અને સાથે સાથ પંચાયત વેરો સમયસર ભરવા માટે પંચાયત દ્વારા અપીલ કરવામાં આવી.
વિષય એ હતો કે વીરપુરની અંદર ગંદકીનું પ્રમાણ ખૂબ જ વધુ વધી ગયેલું હતું. તેના માટે માનનીય તાલુકા વિકાસ અધિકારી સાહેબ, મામલતદાર સાહેબ, પીઆઈ સાહેબ અને સરપંચશ્રી તથા વેપારી મિત્રોની એક મિટિંગ રાખવામાં આવેલી હતી અને આ મિટિંગની અંદર ગંદકી ન થાય એના માટે ચર્ચા કરવામાં આવી હતી. દરેક વેપારીઓ સાથ સહકાર આપે અને ગંદકી દૂર થાય તેના અભિયાનમાં સૌ જોડાય તેના માટે આ મિટિંગ હતી. દરેક વેપારીઓએ અમને ખૂબ જ સાથ સહકાર આપ્યો અને તેઓએ પ્રોમિસ પણ આપ્યું છે કે અમે અમારાથી બનતું બધું જ કરીશું.
તો આ તમ આપ વેપારીને કંઈ કહેવા માગો છો? કંઈ સૂચના આપવા માગો છો આ બાબતે કે શું?
ના, વેપારીને સૂચના એટલી જ આપી કે તમે દરેક દુકાનો ઉપર પોતાનું ડસ્ટબિન રાખો.
હમ.
સવાર અને સાંજ બંને ટાઈમ ઈ રિક્ષા અને ટ્રેક્ટરો આવશે એની અંદર તમે ડાયરેક્ટ કચરો નાખજો અને બહાર કોઈ પણ ખુલ્લામાં કચરો નહીં નાખતા. અને તમારી કંઈ પણ ફરિયાદ હોય તો અમે એ લોકોને અમારો પંચાયતનો લેન્ડલાઇન નંબર આપ્યો, આના ઉપર કમ્પ્લેન કરશો એ અમે સૌ દૂર કરી આપીશું.
તમારું નામ?
મારું નામ ભૂપેન્દ્ર કુમાર રમણલાલ મહેતા, વીરપુર સરપંચ.
મહેશ ઠાકોર, Divyang News, Virpur, Mahisagar.